રાજસ્થાનમાં આવેલ પુષ્કર ખાતે દેવ બ્રહ્માનું મંદિર પુષ્કર તળાવની નજીકમાં આવેલું છે. આ મંદિર લગભગ 2000 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, જે મુખ્યત્વે પથ્થરો અને આરસ પહાણથી બંધાયેલું છે, જેનો દેખાવ લાલ રંગની ચાંચ ધરાવતા હંસ જેવો છે. આ મંદિરમાં બ્રહ્માજીની મૂર્તિ સાથે દેવી ગાયત્રીની પણ પ્રતિમા છે. ઊંચા ઓટલા પર બંધાયેલા મંદિરના પગથિયાં ચડતા પ્રવેશદ્વાર પાસે સુંદર કોતરણી કામ કરેલા અને ત્રિકોણાકાર છત ધરાવતા સ્તંભ છે. લાલ રંગની રેખા હંસની ચાંચ જેવો દેખાવ રજૂ કરે છે. આ જ જિલ્લામાં બ્રહ્માજીના મંદિર ઉપરાંત બ્રહ્મા પર્વત પણ આવેલ છે. મંડપમાં ગર્ભગૃહ તરફ મોં હોય એવો રૂપેરી કાચબો પણ બનેલો છે. અહીં થોડા થોડા સમયે આરસ પહાણની ફર્શને બદલાવવામાં આવે છે. મંદિરની બરાબર મધ્યમાં બ્રહ્માની આરસ પહાણની બનેલી મૂર્તિ છે, જે ઈસવીસન 1718માં આદિ શંકર દ્વારા ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી હતી. અહીં બ્રહ્માજી પગ પર પગ રાખીને બેઠેલા છે. મધ્યમાં રહેલી પ્રતિમાને ચોમૂર્તિ કહેવાય છે.